નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગરમાં થયેલા કથિત nal se jal yojana કૌભાંડ મામલે તપાસનો ધમધમાટ તેજ બન્યો છે અને તેની સીધી અસર ભૂતપૂર્વ સરપંચો અને તલાટીઓ પર થઈ રહી છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહીસાગર જિલ્લા વિકાસ અધિકારી પાસેથી તાત્કાલિક ધોરણે તારીખ એક જાન્યુઆરી બે હજાર ઓગણીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના સરપંચો અને તલાટીઓની માહિતી મંગાવવામાં આવી છે. આશરે રૂપિયા એકસો ત્રેવીસ કરોડના આ કૌભાંડમાં કુલ છસો વીસ ગામોને આવરી લેવામાં આવ્યા હતા. તેવો આરોપ છે કે પાણી સમિતિના ભાગરૂપે સરપંચો અને તલાટીઓએ પણ કામ પૂર્ણ થયા વગર ખોટા રિપોર્ટ તૈયાર કર્યા અને તેના આધારે એજન્સીઓને સંપૂર્ણ ચૂકવણી કરી દેવામાં આવી હતી. આ ગેરરીતિમાં તેમની સીધી સંડોવણી હોવાનું મનાઈ રહ્યું છે. સીઆઈડી દ્વારા વિગતો માંગવામાં આવતા કૌભાંડમાં સંડોવાયેલા હોવાની શંકા ધરાવતા સરપંચો અને તલાટીઓમાં ગભરાટ ફેલાયો છે. તેમને ભય છે કે ટૂંક સમયમાં તેમની ધરપકડ પણ થઈ શકે છે. આ ભયના કારણે એવી પ્રાથમિક માહિતી મળી રહી છે કે કેટલાક સરપંચો પોતે જ રિકવરીની રકમ ભરી દીધી છે. આ તપાસના કારણે સમગ્ર પ્રકરણમાં હવે કડક કાર્યવાહી થવાની શક્યતા વધી છે અને આગામી સમયમાં વધુ ખુલાસાઓ થઈ શકે છે.